પહલગામ આતંકવાદી હુમલાને લઈ દેશભરમાં આક્રોશ છે, ત્યારે ઝાલોદમાં પણ વેપારીઓએ સ્વેચ્છાએ બંધ પાળી આ ઘટનાને વખોડી છે. વહોરા સમાજે બંધને સમર્થન આપ્યું છે, હિંસાને અટકાવવાની માંગણી કરી છે. એકતા રેલીનું આયોજન થયું. આ રેલીમાં નગરજનોએ જોડાઈ પાકિસ્તાન હાય હાયના નારા લગાવી રોષ ઠાલવ્યો હતો. પાકિસ્તાનનો ધ્વજ સળગાવી આતંકવાદીઓને કડક સજા થાય તેવી માંગણી પણ કરવામાં આવી હતી.
સરકારશ્રી તરફથી અમારી આ ખૂબ ખૂબ વિનંતી કે વારે વાર આવા કૃત્યો થાય છે એ ના થાય અને જે પણ આ કૃત્યો કરે છે, જે પણ દેશ કે જે જે પણ અસામાજિક તત્વો આ કૃત્યો કરે છે એમને ખૂબ જબર કડીથી કડી સજા આપી અને દેશને બચાવે એવી અમારી સરકારની નમ્ર અરજ છે.
કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર આતંકવાદીઓ પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરીને પચીસ જેટલા પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવેલ છે. તેને સમસ્ત મુસ્લિમ સમાજ ઝાલોદ સખ્ત શબ્દોમાં વખોડી કાઢી અને તેની નિંદા કરે છે અને આ આતંકવાદીઓને સખ્તમાં સખ્ત સજા કરી અને તેઓને ફાંસીએ માચડે ચડાવવામાં આવે તે બદલ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને મુસ્લિમ સમાજ ઝાલોદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને ઝાલોદ ડૉક્ટર એસોસિએશન કડક શબ્દોમાં વખોડી કાઢે છે અને ભારત સરકારને એવી નિવેદન કરે છે કે આતંકવાદનો સંપૂર્ણપણે ભારત દેશમાંથી ખાત્મો ખાત્મો કરવામાં આવે અને દેશને સુરક્ષિત ભવિષ્ય આપે એવી આશા સાથે ઝાલોદ ડૉક્ટર એસોસિએશનની આ રેલી કાઢવામાં આવી છે.
ના પહલગામની અંદર નિર્મમ હત્યાકાંડ થયો છે. ધર્મના નામ પર જે આતંકવાદ કહો કે અધમ કૃત્ય આચરવામાં આવ્યું છે તેને કોઈ પણ રીતે સહન કરવામાં આવતું નથી. ઝાલોદ ડૉક્ટર એસોસિએશન એની પૂરેપૂરી રીતે વખોડે છે, પૂરેપૂરી નિંદા કરે છે, સખત શબ્દોમાં તેને વખોડી કાઢે છે.